vadodara જિલ્લામાં આજથી ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો ભવ્ય શુભારંભ કરાયો, ત્યારે vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુબેરેશ્વર પ્રાથમિક કન્યા શાળા ખાતે આજે પ્રવેશ ઉત્સવ પ્રારંભ કરવામાં આવ્યો. શાળા પ્રવેશોત્સવમાં વર્ષ બે હજાર ચોવીસ vadodara જિલ્લામાં સુડતાલીસ હજાર એકસો અડતાલીસ વિદ્યાર્થીઓનો થશે શાળા પ્રવેશ કરી રહ્યા છે. vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર કન્યા શાળા ખાતે આજે શાળા પ્રવેશોત્સવમાં વિવિધ શાળાઓમાં અનેક રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કન્યા શાળા ખાતે માંજલપુર ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો બાળકોએ નવીન પ્રવેશ લેતા આજે તમામ બાળકોને આવકારોમાં આવ્યા હતા. સાથે આખા ગુજરાતમાં શિક્ષણની થીમ હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો ભવ્ય શુભારંભ થવાનો છે, ત્યારે ભૂલકાઓને શાળા પ્રવેશ માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું અને જિલ્લાવ્યાપી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ બાળકોના મોઢા પર અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારા માંજલપુર વિસ્તારમાં કુબેરેશ્વર પ્રાથમિક શાળામાં આજે એકવીસમો પ્રવેશોત્સવ રાખવામાં આવ્યો હતો. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે બે હજાર એકમાં ગુજરાતનું શાસન સંભાળ્યું ત્યારે એમણે જોયું કે રાજ્યમાં અનેક બાળકો શિક્ષણ વગર રહે છે, તે માટે બે હજાર ત્રણમાં શિક્ષણ માટે સારા પ્રયોત્સવ શરૂ કર્યો. દેશના રાજ્યના આદિવાસી બાળકો હોય, ગરીબ વસ્તીના બાળકો હોય, આ બધા શાળાએ જતા નહોતા. તે માટે આ એકવીસ વર્ષથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ એ વખતે આદિવાસી વિસ્તાર હોય, ગરીબ વિસ્તાર હોય, પછાત વિસ્તાર હોય, ત્યાં જઈને બાળકોને પ્રયોત્સવ માટે જે કાર્યક્રમો કરતા હતા તેમાં રાજ્યના સચિવ હોય, અમલદારો હોય, તેમજ મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, શહેરના આગેવાનો આ બધા જ હાજર રહીને આ કાર્યક્રમ સફળ થાય એ માટે અનેક કાર્યક્રમો કરતા આવ્યા છે. આજે તમે જુઓ છો કે નાના બાળકો, એના માટે મોટરની પણ વ્યવસ્થા સરકારે કરી છે. નાના બાળકો, કેજીના છોકરાઓ દૂર દૂર રહેતા હોય શાળાથી, એને નાના છોટે હાથીમાંથી લાવીને શાળાએ લાવીને ભણાવવામાં આવે છે. એનાથી રાજ્યનું શિક્ષણ સ્તર વધ્યું છે. રાજ્યના સરકાર કરોડો રૂપિયા શિક્ષણ પાછળ ખર્ચે છે. એનો લાભ નાના બાળકો લે, વાલી પણ આના ઉપર ધ્યાન આપે, શિક્ષકો પણ આના ઉપર જો ધ્યાન આપશે કે જે સરકારનું સ્વપ્ન છે કે કોઈ પણ બાળક શિક્ષણ વગર ના રહે, એ સિદ્ધ થાય અને રાજ્યના ગરીબમાં ગરીબ બાળક શિક્ષણ લે માટેના પ્રયત્ન છે.
આજરોજ સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવનો ચાલુ કર્યું છે. આજે આખા ગુજરાતની અંદર જે આ નવા બાળકો છે એમને આવકારવા માટેના અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. એ જે અમારા વિસ્તાર જે કહેવાય માંજલપુર, જે કુબેરેશ્વર શાળા છે, કુબેરેશ્વર મહાદેવ, ત્યાં આગળ આજે આપણા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ અને રીટાબેન જે શિક્ષણ સમિતિના સભ્ય છે એમની સાથે આજે આ કાર્યક્રમમાં આવવાનું થયું. સાથે સાથે ખૂબ મહત્ત્વની વસ્તુ એ છે કે આ જે શાળા છે એ પ્રાથમિક અને માધ્યમિક ચાલે છે, સાથે સાથે ઇંગ્લિશ મીડિયમ પણ આ સ્કૂલમાં ચાલુ કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે અહીંના જે બાળકો છે, જે પ્રમાણે શિક્ષકોએ એમના વક્તવ્યમાં જણાવ્યું કે અહીંના બાળકો કેટલા કઈ કયા ફિલ્ડમાં કેટલા કેટલા આગળ વધ્યા છે, તો એવું વિચારવાનું નહીં કે આ સરકારી શાળા છે. આજે હું એવું ચોક્કસપણે કહીશ કે જે પ્રાઇવેટ શાળા હોય એની સાથે સાથે આ અમારી કુબેરેશ્વર મહાદેવ શાળા પણ કોમ્પિટિશનમાં છે.